નર્મદાની કેનાલ જેટલી લીકેજ છે એટલી રિપેર કરતા નથી અને પાણી જમે છે અને ખેડૂતોની કિંમતી જમીન બગડે છે. અને વારંવાર રજૂઆત કરવા છતાં, મામલતદાર કલેક્ટરને રજૂઆત કરવા છતાં, નર્મદા નિગમને રજૂઆત કરવા છતાં કોઈ કેનાલ રિપેર થતી નથી. માંગણી, જો વહેલી તકે આ કેનાલ રિપેર કરવામાં આવે તો ખેડૂતોને મોટો ફાયદો થાય એમ છે.
મારું નામ રણજીતસિંહ કે ઝાલા, બાકરથડીથી ખેડૂત અગ્રણી. ખાસ કરીને રાજ્ય સરકારને કહેવાનું કે છેલ્લા 2 વર્ષથી અમે નર્મદાના કેનાલ રિપેર બાબતે વારંવાર રજૂઆત કરવી છે. કેનાલ મોટા ભાગની જર્જરિત થઈ ગઈ છે, જમીન બંજર થઈ ગઈ છે લીક થવાથી. રજૂઆત કરવી એટલે વચમાં 6 મહિના પહેલાં રિપેર કરવા આવ્યા હતા, થોડુંક 25 ફૂટ જેવું કર્યું અને પછી જતા રહ્યા. આજ દિવસ સુધી રિપેર કરવા આવ્યા નથી. આ બાબતે અનેક વખત સાહેબોને લેખિત અને મૌખિક પણ રજૂઆત કરી છે, પણ રિપેર કરશું કરશું એવું બધું ગોળ ગોળ જવાબ આપે છે. એના લીકેજથી મોટા ભાગની જમીનમાં પાણી લીક થાય છે, એટલે જમીન બંજર થઈ જાય છે, કંઈ થતું નથી, ખાર આવી જાય છે અને ખેડૂતની મામૂલી જમીન પડતર રહે છે.